ગુજરાત યુનિવર્સિટીમાં વિવાદ, તોડફોડ અને પથ્થરમારાની ઘટના બાદ એક બાજુ પોલીસે કુલ 5 આરોપીની ધરપકડ કરી છે, તો બીજી બાજુ હોસ્ટેલમાં ભણતા વિદેશી વિદ્યાર્થીઓને શિફ્ટ કરવાનો યુનિવર્સિટીએ નિર્ણય લીધો છે. ગુજરાત યુનિવર્સિટી દ્વારા વિદેશી વિદ્યાર્થીઓની સલામતી માટે જૂની હોસ્ટેલથી નવી હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને શિફ્ટ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. વિદ્યાર્થીઓને આજથી ગુરુવાર સુધી નવી હોસ્ટેલમાં શિફ્ટ કરવામાં આવશે. તમામ વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને લઈને યુનિવર્સિટીએ નવી હોસ્ટેલમાં શિફ્ટ કરવામાં આવશે તેવો નિર્ણય લીધો છે. ત્યારે આ સાથે જ સમગ્ર ઘટનાની તપાસ માટે રચાયેલી કમિટી પણ ઘટના અંગે તપાસ રિપોર્ટ કરીને સોંપશે. મહત્વનું છે કે અફઘાનિસ્તાન, તુર્કમેનિસ્તાન, શ્રીલંકા અને આફ્રિકાના વિદ્યાર્થીઓ નમાઝને લઈને વિવાદ બાદ ઘાયલ થયા હતા. હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરાયા બાદ તેમના રૂમમાં પણ તોડફોડ કરાઈ હતી. જે મામલાની જાણ થતાં વિદ્યાર્થીઓએ તેમની એમ્બેસીને જાણ કરતા આ મામલો વિદેશ મંત્રાલય સુધી પહોંચ્યો હતો, જે બાદ ગૃહ મંત્રાલય દ્વારા કડક કાર્યવાહીના આદેશ અપાયા છે. અમારા સંવાદદાતા દર્શલ લાઈવ જોડાઈ ગયા છે. દર્શલ, જણાવશો કે ગુજરાત યુનિવર્સિટીમાં જે વિવાદ થયો હતો, તોડફોડ થઈ હતી, આ મામલે સખત પગલાં પણ ભરવામાં આવશે તેવી વિગતો સામે આવી રહી છે.
જી હિરલ, આ જે પ્રકારે આ સમગ્ર ઘટના બની હતી, પોલીસ તો એક્શન મોડમાં છે. પોલીસે કાર્યવાહી શરૂ કરી દીધી છે, બે લોકોની ધરપકડ પણ કરી છે. સાથે ગુજરાત યુનિવર્સિટી કે જ્યાં આ હોસ્ટેલ આવેલી છે, જેના કમ્પાઉન્ડમાં, જેના પરિસરમાં, તે યુનિવર્સિટી દ્વારા પણ કાર્યવાહી શરૂ કરાઈ છે. એક કમિટી બનાવીને એક આખો રિપોર્ટ બનાવાશે, તે રિપોર્ટ રજૂ કરવામાં આવશે. આ સાથે જ જે જૂની હોસ્ટેલ જે છે, બોયઝ હોસ્ટેલ, કે જ્યાં બનાવ બન્યો હતો, ત્યાં રહેતા વિદેશી વિદ્યાર્થીઓ તેમને નવી જે હોસ્ટેલ બનાવવામાં આવી છે, NRI હોસ્ટેલ, કે જે ટ્રાન્ઝિટ ગેસ્ટ હાઉસ છે તેની પાસે, ત્યાં ખસેડવા માટે, શિફ્ટ કરવા માટેના આદેશ, સૂચન આપી દેવામાં આવ્યા છે. ગુરુવાર સુધી આ તમામ વિદ્યાર્થીઓને અહીંયા લાવી દેવામાં આવશે. ખાસ કરીને જે પ્રકારે આ બનાવ બન્યો છે ને, NRI વિદ્યાર્થીઓ અહીંયા જે અભ્યાસ કરી રહ્યા છે, આ NRI વિદ્યાર્થીઓની જવાબદારી અહીંના તંત્રની આવે છે. તેમની સુરક્ષાને ધ્યાને રાખીને આ નિર્ણય કરવામાં આવશે, કારણ કે કોઈ પણ વિદ્યાર્થી હોય, NRI હોય, તેની સીધી રીતે જવાબદારી અહીંના તંત્રની હોય, કારણ કે જો તેમની સુરક્ષા ન થાય તો સીધી રીતે અમદાવાદ હોય, ગુજરાત હોય કે ભારત હોય, તેમની કામગીરી ઉપર સવાલ ઉભા થાય. તે ન થાય તે બાબતને ધ્યાને રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ જે પ્રકારે આ હોસ્ટેલ બનાવવામાં આવી છે, જૂની હોસ્ટેલમાં સીસીટીવી કેમેરા ન હતા, પરંતુ આ હોસ્ટેલની અંદર સીસીટીવી કેમેરા સહિત કિચન અને રૂમ ની વ્યવસ્થા આખી કરવામાં આવી છે. જે પ્રકારે માહિતી મળી રહી છે તે પ્રમાણે એક ફ્લોર ઉપર 20 રૂમ આવેલા છે. કુલ 92 રૂમ સાથેની આ હોસ્ટેલ બનાવવામાં આવી છે કે જ્યાં સીસીટીવી સહિત સિક્યોરિટીની વ્યવસ્થા છે, એટલે કે અહીંયા તમામ ગતિવિધિ ઉપર નજર રહેશે. એટલે કે આ પ્રકારનો બનાવ ફરી ન બને તે પણ કદાચ આ વ્યવસ્થાના કારણે માનવામાં આવી રહ્યું છે અને માટે જ આ વિદ્યાર્થીઓને અહીંયા શિફ્ટ કરવામાં આવે છે. પણ અહીંયા સવાલ એ પણ છે કે જે આ હોસ્ટેલ બનાવવામાં આવી છે, ઘણા સમયથી આ હોસ્ટેલ બનીને તૈયાર હતી. જો પહેલેથી આ હોસ્ટેલ ફાળવી દેવામાં આવી હોત બન્યા બાદ, તો કદાચ આ બનાવ બન્યો ન હોત. આ એક માહિતી આ મળી રહી છે. પરંતુ હવે આ જ્યારે ઘટના બની છે તે બાદ આ હોસ્ટેલની ફાળવણી કરવામાં આવી રહી છે અને તમામ ગતિવિધિ ઉપર નજર રહેશે. સીધી રીતે કમિટી પણ નજર રાખશે અને યુનિવર્સિટી પણ નજર રાખશે કે ફરી આ પ્રકારનો બનાવ ન બને, કોઈ વિવાદ ન સર્જાય અને NRI વિદ્યાર્થીઓની સુરક્ષા જે છે તે પણ જળવાઈ રહે. હિરલ.
જી બિલકુલ દર્શલ, આભાર.